નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. સિંધુભવન રોડ ઉપર પોલીસનું સતત પેટ્રોલિંગ હોવા છતાં પણ રીલ બનાવવાની ઘેલછામાં કેટલીક વાર યુવાનો બેફામ રીતે ડ્રાઇવિંગ કરતા હોય છે અને જાણે કે કાયદો વ્યવસ્થા હાથમાં લેતા હોય તેવું લાગી રહ્યું છે. અમદાવાદના સિંધુભવન રોડ ઉપર ટ્રાફિકના નિયમો અને સુરક્ષાને નેવે મૂકી અને જોખમી સ્ટન્ટ કરતો એક યુવક કેમેરામાં કેદ થયો છે. સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલા આ વિડીયોમાં જોઈ શકાય છે કે એક યુવક ફૂલ સ્પીડે જતી મોટરસાયકલ ઉપર સીટ ઉપર ઊભો થઈ અને સંતુલન જાળવી રહ્યો છે. આ પ્રકારના જોખમી સ્ટન્ટ માત્ર સ્ટંટબાજ માટે જ નહીં, પરંતુ રસ્તા ઉપર પસાર થતા અન્ય વાહન ચાલકો માટે પણ જીવલેણ સાબિત થઈ શકે છે. ખાસ કરીને રાત્રિના સમયે સિંધુભવન રોડ ઉપર યુવાનોની ભારે ભીડ હોય છે, ત્યારે આ પ્રકારે જાહેર માર્ગો ઉપર કરતબ કરી અને યુવાનો પોતાની અને બીજાની જિંદગી સાથે રમત રમી રહ્યા છે. આ વિડીયો વાયરલ થતાં જ સ્થાનિક પોલીસે તેની ગંભીરતાથી નોંધ લીધી છે. અમદાવાદ ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ દ્વારા વિડીયોના આધારે બાઇક નંબર અને યુવકની ઓળખ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સિંધુભવન રોડ ઉપર પોલીસનું સતત પેટ્રોલિંગ હોવા છતાં સોશિયલ મીડિયા ઉપર ફેમસ થવાની ઘેલછામાં યુવાનો આવા કૃત્યો કરતા અચકાતા નથી. હવે પોલીસ આવા રીલ પ્રેમી સ્ટંટબાજો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરી અને દાખલો બેસાડશે તેવું મનાઈ રહ્યું છે.